ગુજરાત યુનિવર્સિટી ખાતે કોંગ્રેસ અને nsui દ્વારા હલ્લા બોલ કરવામાં આવ્યું.
છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાત યુનિવર્સિટીની અંદર મીડિયાના મિત્રોના માધ્યમથી ભ્રષ્ટાચારના જુદા જુદા બનાવ જે સામે આવ્યા હતા, એ બનાવ બાબતે આજે કુલપતિને રૂબરૂ મળીને સ્પષ્ટતા માગવા માટે ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્યો ભાઈ મનીષભાઈ દોશી, ભાઈ હિમાંશુભાઈ પટેલ, સેનેટ સભ્યો ભાઈ નિકુંજભાઈ બલર, પાર્થિવરાજસિંહ, nsui યુથ કોંગ્રેસના મોટા પ્રમાણમાં સાથીઓ, ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્યો, પૂર્વ વેલફેર સભ્યો, તમામ લોકો સાથે મળીને યુનિવર્સિટી બચાવવા માટે આજે યુનિવર્સિટી ખાતે આવ્યા હતા. ગુજરાત યુનિવર્સિટીના એક સિન્ડિકેટ સભ્ય દ્વારા, એવા સિન્ડિકેટ સભ્ય કે જેમની નિમણૂક સરકારે કરી છે અને સ્વાભાવિક છે કે અત્યારે કોમન એક્ટમાં તમામ સિન્ડિકેટ સભ્યો સરકાર દ્વારા નિમાયેલા છે. આ સિન્ડિકેટ સભ્ય દ્વારા પંચોતેર લાખ રૂપિયાની ખંડણી ગુજરાત યુનિવર્સિટીના એક અધિકારી પાસે માગવામાં આવી. એની પોલીસ ફરિયાદ શા માટે હજી સુધી કરવામાં નથી આવી એનો ખુલાસો કુલપતિ પાસે આપ્યો ત્યારે પણ એનો સંતોષકારક જવાબ અમને મળ્યો નથી, કારણ કે આ જે બનાવ બન્યો છે એ બનાવને લગભગ સાતથી આઠ દિવસ કરતાં વધારે સમય વીતી ગયો છે, પરંતુ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારબાદ બીજા એક યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્યને રાઇફલ શૂટિંગ માટે યુનિવર્સિટીની કરોડો રૂપિયાની જમીન ફાળવવાની વાત હોય તો એ બાબતે પણ ગોળ ગોળ જવાબ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવ્યો. અગાઉ યુનિવર્સિટીના રજિસ્ટ્રારે એક પરિપત્ર જાહેર કરીને કીધું કે આ પ્રકારની કોઈ પણ એક્ટિવિટી ગુજરાત યુનિવર્સિટીમાં થશે તો માત્ર યુનિવર્સિટી સંચાલિત થશે, યુનિવર્સિટીનો સ્ટાફ તેનું સંચાલન કરશે. પરંતુ આજે ચર્ચા થઈ ત્યારે કીધું કે સિન્ડિકેટમાં આ બાબત અંગેની અમે ચર્ચા કરશું, કારણ કે સિન્ડિકેટમાં મંજૂર થયેલું છે. જો સિન્ડિકેટમાં મંજૂર થયેલું છે અને સિન્ડિકેટમાં ચર્ચા કરવાની હોય તો શા માટે રજિસ્ટ્રારે આ પ્રકારનો પરિપત્ર આઠ તારીખે બહાર પાડ્યો? એના પણ અમે સવાલ પૂછ્યા, પરંતુ એનો પણ ખુલાસો મળ્યો નથી. સાથે સાથે યુનિવર્સિટીની અંદર ફૂડ કોર્ટ માટે બારોબાર કોઈને જમીન આપી દેવાની વાત હોય, ટેનિસ કોર્ટ ચલાવી દેવા માટે બારોબાર કોઈને બિલ્ડિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી દેવાની વાત હોય, સાથે સાથે મેડમનું ભૂતકાળમાં એના પરિવારનું જે જગ્યાએ બેકગ્રાઉન્ડ હોય એ બેકગ્રાઉન્ડમાંથી પણ જુદા જુદા વ્યક્તિને પાંચ લાખથી લઈને બે લાખ રૂપિયા સુધીના પગાર આપવામાં આવતા હોય તો એ લોકોને પણ શા માટે કોઈ પણ જાહેરાત વગર એટલા બધા પગાર ચૂકવવામાં આવે છે? અને આ લોકો રિટાયર્ડ લોકો છે. અમારી માગણી છે કે આ યુનિવર્સિટીનું ઘણું યુવાધન છે કે જે સારી સારી ડિગ્રી પ્રાપ્ત કરીને આ યુનિવર્સિટીમાંથી સ્નાતક અને અનુસ્નાતક થયા છે, એવા લોકોને તક મળવી જોઈએ. માત્ર પોતે કોઈ સંસ્થા સાથે જોડાયેલા હોઈએ આપણે ભૂતકાળમાં અથવા આપણા પરિવારનું કોઈ વ્યક્તિ કોઈ સંસ્થા સાથે જોડાયેલું હોય એટલે આપણે એ લોકોને રિટાયર્ડ થયા હોય તો પણ ઓબ્લાઇઝ કરવા માટે પાંચ પાંચ લાખ રૂપિયા પગારે રાખવા એ કોઈ પણ સંજોગોમાં જસ્ટિફાઈ કરી શકાય એવું નથી. આ બાબતે પણ અમે કડક ભાષામાં રજૂઆત કરી છે કે આ લોકોને તાત્કાલિક અસરથી યુનિવર્સિટીમાંથી દૂર કરવામાં આવે અને ભરતી પ્રક્રિયા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવે.
બાપુ, બોતેર કલાકનું આપણે અલ્ટિમેટમ આપ્યું છે, અગર ના પૂર્ણ થાય આપની માંગો તો શું કરશો?
આગામી દિવસોની અંદર જો અમારી જે માંગણી છે માંગણી પૂરી નહીં થાય, અમે ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્યો, પૂર્વ સેનેટ સભ્યો, પૂર્વ વેલફેર સભ્યો તેમજ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ, વર્તમાન વિદ્યાર્થીઓ તેમજ ગુજરાત યુનિવર્સિટીના સંલગ્ન કોલેજોના આચાર્ય અધ્યાપકોને અપીલ કરીએ છીએ કે યુનિવર્સિટી બચાવવા માટે, યુનિવર્સિટીના હિત માટે અનેક હજારો લાખો લોકોની આ માતૃ સંસ્થા છે. આ માતૃ સંસ્થાને બચાવવા માટે સૌએ મેદાનમાં આવવું જોઈએ. ગુજરાત રાજ્યના અનેક શ્રેષ્ઠીઓએ હજારો એકર જમીન શિક્ષણના હેતુ માટે દાનમાં આપેલી છે. આ જમીન ઉપર આજે ભૂમાફિયાઓ ખરાબ નજર નાખીને બેઠા છે. એ લોકો ઉપર લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી થવી જોઈએ. જો એ નહીં થાય તો બોતેર કલાક પછી મેં જણાવ્યું એ તમામ લોકોને અમે અપીલ કરશું અને આગામી દિવસોમાં જરૂર પડશે તો ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજો બંધનું એલાન પણ આપશું.
બાપુ, જે પ્રકારે
એ વાતમાં હું એટલા માટે એગ્રી નથી કે એને પૂરેપૂરી ખબર પડે છે અને એ ખબર એટલી જ પડે છે કે યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો. બધા અત્યારે દલા તરવાડીની જેમ એકબીજા ભાગ બટાઈમાં પડ્યા છે. ગુજરાત યુનિવર્સિટીની દોઢસો કરોડની એફડી અને રિનોવેશનમાં કુલપતિએ ભૂતકાળના આર્કિટેક્ચરો જે બ્લેકલિસ્ટ થયા છે એમને સાથે રાખીને કઈ રીતે ભ્રષ્ટાચાર કરે છે. અત્યારે કુલપતિએ જવાબ આપ્યો કે એ લોકોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે, માત્ર જૂનું કામ પૂરું કરવા માટે રાખવામાં આવ્યા છે. તો શા માટે યુનિવર્સિટીના પદવીદાનમાં બંડી બંડી પહેરીને આવીને બેસી જાય છે? આર્કિટેક્ચરોને ક્યારે આવી રીતે કોઈ પદવીદાન સમારંભમાં બેસવાનું ન હોય, પરંતુ ભ્રષ્ટાચારના ભાગીદારો છે અને કુલપતિ પોતે આ ભ્રષ્ટાચારના કરતા હરતા બન્યા છે. ત્યારે યુનિવર્સિટીના અન્ય સિન્ડિકેટ સભ્યોને પણ એમ થાય છે કે આ વહેતી ગંગામાં આપણે પણ હાથ ધોઈ લઈએ. એટલે કોકને એમ થાય છે કે હું ફૂડ કોર્ટ માટે જગ્યા લઈ લઉં, કોકને એમ થાય છે કે હું ઘોડા દોડાવવા માટે જગ્યા લઈ લઉં, કોકને એમ થાય છે કે હું રાઇફલ શૂટિંગ માટે જગ્યા લઈ લઉં, કોઈને એમ થાય છે કે હું પંચોતેર પંચોતેર લાખ રૂપિયાની ખંડણી લઈ લઉં. આવી રીતે ગુજરાત યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્યો જેઓ સરકાર નિયુક્ત છે એ પૂરેપૂરા હોશ હવાસ સાથે લૂંટ કરવામાં પડ્યા છે.
અચ્છા બાપુ, વીસી મેમ એમ કે છે.
બાંધકામ ભૂતકાળની અંદર કરવામાં આવ્યું હતું, અત્યારે એનું રિનોવેશન કેટલામાં કરવામાં આવ્યું એનો સવાલ જ્યારે કુલપતિને પૂછવામાં આવ્યો તો એમણે પાંત્રીસ કરોડ કીધો. અમારી જાણકારી મુજબ એ ખર્ચો સાઠ કરોડ જેટલો છે, પરંતુ છતાં પાંત્રીસ કરોડ પકડીને અત્યારે ચાલીએ તો પચીસ કરોડમાં તૈયાર થયેલા ભવનને રિનોવેટ કરાવવાનો ખર્ચો પાંત્રીસ કરોડ રૂપિયા, પચીસ કરોડ રૂપિયાની વસ્તુ જે બની છે, આખું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે, એમાં રિનોવેશન પાંત્રીસ કરોડનું કઈ રીતે હોઈ શકે? સાયકલમાં પંચર પડે, બહુ મોટું પંચર હોય તો ટ્યુબ બદલવી પડે, વધુમાં વધુ ટાયર બદલવું પડે, પરંતુ બધું બદલો તોય સાયકલ કરતાં વધારે ખર્ચો ન થાય. અત્યારે સોના કરતાં ઘડામણ મોંઘું યુનિવર્સિટીની અંદર થઈ ગયું છે અને પરિસ્થિતિ એવી થઈ છે કે કોમન એક્ટ પછી ગુજરાત રાજ્યના શિક્ષણવિદોએ જે ભય વ્યક્ત કર્યો હતો કે ગુજરાત રાજ્યની જુદી જુદી યુનિવર્સિટીમાં સ્થાવર મિલકતો ઉપર કબજો જમાવવા માટેની હોડ જામશે, આ મિલકતોને વેચી મારવામાં આવશે, એ ભય સાચો સાબિત થાય છે અને ભ્રષ્ટાચાર કરવાનો ખુલ્લેઆમ લોકોને દોર મળ્યો છે. જ્યારે સિન્ડિકેટ સેનેટ અસ્તિત્વમાં હતી, વિદ્યાર્થીઓના પ્રતિનિધિ હોય, આચાર્યના પ્રતિનિધિ હોય, અધ્યાપકોના પ્રતિનિધિ હોય, મેનેજમેન્ટના પ્રતિનિધિ હોય, રજિસ્ટ્રાર ગ્રેજ્યુએટના પ્રતિનિધિ હોય, યુનિવર્સિટીના ડોનર્સના પ્રતિનિધિ હોય, જુદી જુદી પ્રતિષ્ઠિત સંસ્થા જેવી કે Bar Council, Institute of Engineers અને વિધાનસભાના ધારાસભ્યોથી લઈને ચેમ્બર ઓફ કોમર્સથી લઈને અનેક સંસ્થાના લોકો યુનિવર્સિટીમાં આવતા, બેસતા અને યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચારનો અવકાશ બહુ શૂન્ય રહેતો. પરંતુ આજે આ લોકોને દૂર કરીને માત્ર સરકાર નિયુક્ત લોકોને બેસાડ્યા છે, ત્યારે યુનિવર્સિટી એ ભ્રષ્ટાચારની ગંગોત્રી બનીને બેઠી છે.
જે કંઈ રજૂઆતો થઈ છે એમાંથી ઘણા બધામાં ઓલરેડી એક્શન થઈ ગયા છે, એટલે એનો રિપીટિશન તરીકે આજે રજૂઆત કરવામાં આવી. જેમ કે કોઈ સિન્ડિકેટ મેમ્બર પાસેથી રાજીનામું માંગવાનો પ્રશ્ન હોય કે કોઈ જમીનનો દુરુપયોગ કરવાનો હોય, એનો ઓર્ડર રદ કરવાનો હોય, એટલે મોટાભાગના જે મુદ્દાઓ છે એ ઓલરેડી એક્શન લઈ લીધા છે અને એ જ ચર્ચામાં અમે પણ રજૂઆત કરી કે આમાં ઓલરેડી એક્શન થઈ ગયા છે.
અચ્છા, nsui તરફથી એવું કહેવામાં આવ્યું છે કે જે રજૂઆત છે એમાં કે બોતેર કલાકનું અલ્ટિમેટમ તમને આપવામાં આવે છે, જે પણ મુદ્દાઓ એમણે મૂક્યા છે એનું પ્રોપર સોલ્યુશન થવું જોઈએ, નહીં થાય તો આંદોલન યથાવત રહેશે. એ બાબતે તમારે શું કહેવું છે? અને એના સિવાય કન્વેન્શન હોલની વાત થઈ છે, જે ટુ ફોર્ટી કરોડ્સના જે ફંડ ફંડિંગ જે હતું એના અંદરની જે ગેરરીતિની વાતનો આક્ષેપ થયો છે, એ સિવાય પણ ઘણા બધા મુદ્દાઓ છે જેને લઈને આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ટેનિસ કોર્ટની વાત છે, એમાં જે રિસિપ્ટ રિસિપ્ટ આપવાની વાત છે, એ બધા જ મુદ્દાઓ પર તમારું શું કહેવું છે? ને બોતેર કલાકનું અલ્ટિમેટમ છે એને લઈને
યુનિવર્સિટીનો પોતાનો એક સત્તામંડળ હોય છે અને યુનિવર્સિટીના ઇમ્પોર્ટન્ટ નિર્ણય આજ સુધી સત્તામંડળ જ કરે છે અને અગાઉ પણ સત્તામંડળ જ કરવાના છે. એટલે જે કંઈ રજૂઆતો છે એને સિરિયસલી લઈએ છીએ. સત્તામંડળની સમક્ષ અમે સમક્ષ અમે રજૂ કરીશું, કારણ કે અગાઉના નિર્ણયો પણ સત્તામંડળ દ્વારા જ એપ્રુવ કરીને લાગુ કરવામાં આવ્યા છે.
એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે નેતાઓ અહીંયા રજૂઆત કરવામાં કરવા માટે આવ્યા હતા એમને પણ એમાં સંમિલિત કરો, એમની સાથે બેસીને આ મુદ્દાનું સમાધાન લાવો. શું એના માટે તમે તૈયાર છો?
અમારે ડાયલોગમાં ક્યારે ના હોતી નથી. અમે પાર્ટીને પક્ષને તરીકે યુનિવર્સિટી ચલાવતા નથી. સામે કોઈ પણ આવે એ સમાજના એક સ્ટેક હોલ્ડર હોય છે અને એ સ્ટેક હોલ્ડર જે કંઈ રજૂઆતો કરે એમાં ડાયલોગ કરવાનો, સંવાદ કરવાનો કોઈનો ના નથી. આજે પણ આપે જોયું હશે કે સંવાદ દ્વારા જ આખી મિટિંગ થઈ છે.
અચ્છા, જે અલગ અલગ આક્ષેપ કરવામાં આવ્યા છે બેન, એ આક્ષેપમાં સિરિયસ કેટલીક બાબતો એમના તરફથી કહેવામાં આવી રહી છે, તો આ બાબતને નહીં, મારો સવાલ,
મને ક્ષોભ છે કે આ ગૂગલ ઉપરની માહિતી ઉપર જે કંઈ સમાજમાં ભ્રમ ફેલાવતા હોય તો એનો મારે કોઈ જવાબ આપવું નથી.
જે અલગ અલગ મુદ્દાઓ તમારી સમક્ષ મૂકવામાં આવ્યા છે અને તમે તૈયારી બતાવી છે કે જે મુદ્દાઓનું સોલ્યુશન લાવવામાં આવશે, તો એ બાબતને લઈને તમે કેટલા ગંભીર છો અને કઈ રીતે તમે પણ માનો છો કે આ મુદ્દાઓ પર કાર્યવાહી થવી જોઈએ અને તમે એને ઓનગોઈંગ પ્રોસેસમાં લઈ પણ જઈ રહ્યા છો?
મારી આપ સૌને એક જ વિનંતી છે કે કોઈ જગ્યાથી માહિતી મેળવીને સમાજ સુધી નહીં પહોંચાડતા. ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ એક જ માધ્યમ છે જ્યાં બધી માહિતી મુકાઈ ગઈ છે અને અગાઉ પણ મુકાઈ જશે. એટલે આપણે જે કંઈ આગળના સમાચારમાં લોકોને કે સમાજને માહિતી આપવી હોય, કૃપા કરીને અમારી વેબસાઇટ જોજો અને જે કંઈ માહિતીઓ હજી મુકાવાની બાકી છે એ અમે મુકાવશું.
કન્વેન્શન હોલની જે વાત છે, કન્વેન્શન હોલનું જે એક્ઝેક્ટ એનું જે રિનોવેશનનો આંકડો છે એ તો તમે થર્ટી ફાઈવ ક્રોર્સ કીધું છે, પણ એનો એક્ઝેક્ટ કોસ્ટ કેટલી હતી જ્યારે એ બન્યું હતું અને અત્યારે એનો કોસ્ટ આટલી વધારે કેમ?
હજી કામ ચાલુ છે, હજી કામ ચાલુ છે. જે કોસ્ટ છે ટ્રાન્સપેરન્ટ છે, એમાં કોઈ અમે પડદા પાછળ કોઈ કામ કર્યો નથી. એબ્સોલ્યુટ ઓડિટેડ છે અને હજી કામ ચાલુ છે, એટલે ફાઇનલ કોસ્ટ હજી આવી નથી.